જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજા છો? આજના નવા વ્લોગમાં આવી ગયા છે. આ છે આપણું બાપુનું ઘર, અલ્પેશ બાપુનું ઘર. અને આજે ખેડૂત મિટિંગનું આયોજન છે, તો તૈયારી બધી કરી દીધી છે. આ મહેમાનો માટે ખુરશી ટેજે બનાવવાનું છે અને બુંગણ પાથરી દીધું છે. બહારથી, બહાર ગામથી ખેડૂતો આવે એ કૌશિક ને હર્ષિલ છે મેનેજ મારે. અને વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદની આગાહી છે, એટલે આપણે ખુડેશિયું લાવ્યા છે, એવી બુંગણી છે. સામે ફરજામાં બુંગણ પાથરી દીધું છે. હમણાં આપણે 3, 3:30 મિટિંગ ચાલુ કરવાની છે. તો બન્યા રહેજો વ્લોગમાં આખો વીડિયો જોવા.
આપણા જિલ્લાનું તો સૌથી વધારે લોકો જેના વિશે જાણવા માગે છે એવું આ ગામ છે. કદાચ બગસરા તાલુકાના એ ગામમાં સૌથી વધારે વાર મારે જવાનું થયું હોય એવું આ ગામ છે. અને મારા પરમ મિત્ર સવજીભાઈનું આ ગામ છે. એ નિમિત્તે આ ગામમાં આવવાનું વારંવાર ગમે છે, આપ સર્વને ગમતું હશે. એના મૂળમાં આ ગામના કેટલાક પ્રગતિશીલ વિચારો છે. એવો જ એક પ્રગતિશીલ વિચારને સન્માનવા માટે પણ કદરદાનો આ ગામમાં છે. ત્યારે એવા કાર્યક્રમની આપણે શરૂઆત કરવી છે. આયોજન છે નાગરિક સન્માન સમિતિનો સન્માન કાર્યક્રમનો. શ્રી યોગેશભાઈ કાનજીભાઈ ગજેરાને સન્માનિત કરવાના છે. સ્વામી સચ્ચિદાનંદ યુવક મંડળ રફાળા અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો છે. આદરણીય દેવચંદભાઈ અને લલિતભાઈ, આ ગામના સરપંચ બેન શ્રી દયાબેન અને મહેન્દ્રભાઈ પાથરના નિમંત્રણને માન આપીને આપ સર્વ પધાર્યા છો. શરૂઆતમાં ધોરણ 8ની પ્રાથમિક શાળાની દીકરીઓ આપ સર્વનું સ્વાગત ગીતથી સન્માન કરવા માગે છે, તો હું વિનંતી કરીશ એના આયોજકોને અને નાની બાલિકાઓને કે એ પોતાના ભાવ વ્યક્ત કરવા માટે આવે અને એ દરમિયાન દીપને થોડી વાર માટે આપણે આ બાજુ લઈ લઈએ એટલે બાળકોને થોડી સરળતા થાય એવી વિનંતી કરું.
એમણે સ્વાગત ગીત તૈયાર કરાવ્યું છે, એ બેનને પણ હું વિનંતી કરીશ, એ બહેનો પણ આવશે અને દેવચંદભાઈના હસ્તે આ પુસ્તક સ્વીકાર કરશે. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ઉપસ્થિત આપ સર્વને શબ્દોથી આવકાર કરવા માટે
સર્વને મારા જય શ્રી કૃષ્ણ. હું આ ગામને અને મહેમાનોને, ભાઈઓ બહેનો તથા સર્વોને આભાર. બધાને આવકાર.
ઓય, બે કેમ?
સવજીભાઈ વેકરિયાનું આદરણીય દેવચંદભાઈ સન્માન કરી રહ્યા છે. આ બંને વ્યક્તિઓ આપણા માટે ગૌરવ.
આપણા સૌના માર્ગદર્શક આદરણીય શ્રી સવજીભાઈ, સવજીભાઈ સાથે આવેલા મહેમાન શ્રી યોગેશભાઈ, આ ગામના સરપંચ શ્રી, ભાઈઓ અને બહેનો તથા યોગેશભાઈના માતા પિતા, અમે એવું બહુ સ્પષ્ટપણે માનીએ છીએ, કોઈ પણ વ્યક્તિ સારું કામ કરે એને જો તમે શાબાશી આપો, એની તમે જો પીઠ થાપો, તો એના કામને ગતિ ખૂબ મળતી છે. એ વિચાર સાથે આજે અમારી સાથે છેલ્લા 2થી 3 વર્ષથી જોડાયેલા યોગેશભાઈ પ્રાકૃતિક ખેતી અભિયાનમાં એટલું સરસ રીતે કામ કરે છે અને એને એક દિવસે એક જગ્યાએ એવી વાત કરી કે આપણે બધા પ્રાકૃતિક ખેતીની વાત કરીએ છીએ, પણ બળદો જ શું કરે? આપણે સૌને ખબર છે કે આજે બળદ મુક્ત ગામડાઓ થઈ ગયા છે. એક સમય એવો હતો કે ઘરે ઘરે બળદો હતા. આજે કદાચ રફાળમાં 5-6 બળદની જોડે કદાચ એ મળી શકે. ત્યારે આ યોગેશભાઈને વિચાર આવ્યો કે જો બળદ આધારિત ખેતી થશે તો જ આપણા ગામડા બચી શકશે અને તો જ આપણા ગામડા સલામત થશે. એટલે એ દ્રષ્ટિએ એમણે પોતે બળદોની ખેતી શરૂ કરી અને એટલું જ નહીં પણ બળદો આધારિત ખેતી લોકોમાં થાય એ કોન્સેપ્ટની અને જાગૃતિ માટે પણ મતામત કરી. ત્યાંથી એક સ્ટેપ આગળ વધીને આપણે સૌને ખબર છે, એણે બળદોનો વૃદ્ધાશ્રમ શરૂ કર્યો. વૃદ્ધાશ્રમ તો નહીં, બળદોનો આશ્રમ કહી આપણે. આપણે વૃદ્ધાશ્રમ શબ્દ ઓછો વાપરો, એક બળદોનો એક આશ્રમ શરૂ કર્યો કે જે બળદને જે રખડે છે, જેને વર્ષોથી આપણે ખેતીમાં કામ કર્યું છે, એવા બળદોને એમ રાખવા જોઈએ. આ એક ભાવના સમાજમાં ઊભી કરવા માટે એમણે ઊભું કર્યું. ત્યારે મને કહેવાનું મન થાય કે સવજીભાઈ, તમે ભૌતિક રીતે રફાળાને ગોલ્ડન વિલેજ કર્યું, પણ મને એવું લાગે છે કે વિચારથી પણ ગોલ્ડન વિલેજ આજે નહીં તો આવતીકાલે થશે, થશે ને થશે, એ મને પૂર્ણ શ્રદ્ધા છે. મને વિશ્વાસ છે.
વાવેલું સવજીભાઈ જે કંઈ તમે વાવ્યું છે એ એક દિવસ 100% સારામાં સારું ઉગશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો, આજે યોગેશભાઈ એક યુવાન છે. આજે આપણે બધાને ખબર છે કે યુવાનોની દોડ શહેર તરફ છે, પણ એક યુવાન એવો છે, શહેરથી રફાળા આવ્યો. આપણે ગામડેથી બાપુ સુરત જાય છે, પણ એક યુવાન, આને હું ધોની કહું છું, પાગલ કહું છું, પાગલ યુવાન છે. અને આ દેશમાં જેટલી વૈજ્ઞાનિક શોધો થઈ છે, જેટલા સંશોધનો થયા છે, એ મોટા ભાગના પાગલ લોકો થયા છે. સજ્જન માણસો સંશોધન નથી કરી શકતા. આ જ્યાં લખો ને લખી લેજો, આવા પાગલ લોકો જ સંશોધન કરી શકે છે. તો આવા આપણા સૌના યુવા કર્મશીલ યોગેશભાઈના બિરદાવવા માટે આપણે સૌ અહીં ભેગા થયા છીએ. એના વખાણ કરવા માટે ભેગા થયા. આપણે વખાણમાં રસ નથી. આ એક વિચાર છે, એને ના પાડી એવું છે, મને આમાં નહીં ફાવે, આવું સન્માનમાં મને રહેવા દો. ત્યારે એને સમજાયું, આ યોગેશભાઈનું સન્માન નથી, આ એક વિચારનું સન્માન છે, એક વિચારનું સન્માન છે. અને આ વિચાર આખું રફાળા ગામ ઉપાડ લે અને આજુબાજુના લોકો ઉપાડ લે તો મને એવું લાગે છે કે ગુજરાતનું ફરીથી એક નમૂનેદાર ગામ રફાળા બને, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મને આજે આનંદ છે કે મેં વિચાર મૂક્યો, સવજીભાઈ 2-3 દિવસ પહેલા મળ્યા અને એને એટલું બધું અમને પ્રોત્સાહન આપ્યું, દેવચંદભાઈ આ તો અમારું કામ છે, આમાં અમે પણ જોડાશું અને જે કંઈ ખર્ચની જરૂર પડે એ બધું જ અમે કરશું. આ વિચારને આપણે આગળ ધપાવવો જોઈએ. મને વિશ્વાસ છે કે સવજીભાઈ વેકરિયા જે યુવાનનો હાથ પકડે એ યુવાન કોઈ દિવસ પાછો ન પડે, ન પડે, ન પડે, એ મને પૂર્ણ શ્રદ્ધા છે. આજે એ યોગેશભાઈનો હાથ આ બાબતમાં પકડવાના છે, મને પૂર્ણ વિશ્વાસ છે. અને એમણે જેનું મિશન છે, એમનું જે સપનું છે એ સાકાર થાય. મારે અહીંયા ઉપસ્થિત મિત્રોને એટલું જ કહેવું છે, કદાચ આપણે ઉપયોગી ન થઈ શકીએ તો ચાલશે, પણ મિત્રો ક્યારે ટીકા ન કરતા, ક્યારે એવું ન કહેતા કે આવું તો કંઈ થતું હશે. આપણે કાઠિયાવાડની એક મોટી માનસિકતા અત્યારે બદલાઈ રહી છે. આપણે ટેકો તો આપી ન શકીએ, પણ આપણે ટીકાખોર માનસ આપણું ડેવલપ થયું છે. મારી આપ સૌ ભાઈઓ બહેનોને વિનંતી છે કે કદાચ તમે ઉપયોગી ન થાવ તો તમને ભગવાન માફ કરશે, પણ એક સારા કામને જો તમે હવામાં હાડકા નાખશો અને જો તમે ટીકા કરશો તો ભગવાન માફ નહીં કરે. આટલી મારે તમને એક અપીલ છે. અહીંયા 4 મહિના પહેલા આ જ ગામની બહેનનું અમે એક એવોર્ડ પણ આપ્યો હતો. અમારા ભાવનાબેનને અમે નારી રત્ન એવોર્ડથી આપ્યો હતો. આ જ ગામના અમારી મહિલા મંડળની બહેનો અનેક પ્રકારની પ્રોડક્ટો બનાવી અને આજે ગુજરાતમાં સવજીભાઈ વેચે પણ છે. આ જ ગામની બહેનો, આ જ ગામના મહિલા મંડળની બહેનો ખૂબ સરસ છે. આ જ ગામની અંદર પ્રાકૃતિક ખેતી કરનારા લોકોનું ગ્રુપ પણ આ ગામમાં બહુ મોટું છે.
આ વાત હું એટલા માટે કરું છું કે આપણું ગામ બેસ્ટ છે. ક્યારેય આપણા ગામની ટીકા ન કરતા કે અમારું ગામ આવું છે, અમારું ગામ આવું. તમારું ગામ ટોપ લેવલે છે, બેસ્ટ છે, રફાળા બેસ્ટ છે. માત્ર જરૂર છે એટલી એકબીજાનો સહકાર આપવાની, એકબીજાનો હાથ મિલાવીએ, એકબીજાને ટેકો આપીએ તો તમને ગેરંટી આપું છું કે રફાળા ફરીથી જેમ ગોલ્ડન વિલેજ તરીકે જોવા આવ્યું એમ પ્રાકૃતિક ગામ તરીકે, આ એક બળદોના આશ્રમ તરીકે લોકોને જોવા આવવાનું મન થશે. હું આટલી આપને એક ભાઈ તરીકે વિનંતી કરું છું. ફરીથી યોગેશભાઈ અમારું આ એક વિચારને સ્વીકાર્યો એ બદલ હું એમનો આભાર માનું છું. એમના માતા પિતાને પણ વંદન કરું છું. એમના માતા પિતાને એમના કામને ટેકો આપી રહે છે, બળ આપી રહે છે. ઘણી વખત આપણો પરિવાર ટેકો ન આપે તો પણ આપણે સફળતા ન મળે, પણ એના માતા પિતા, એના પપ્પા તો એટલા નમ્ર છે, આપને સંકોચ થાય, પોતે પાણી આપવા પણ આપણે પગે લાગે. આવા એક નમ્ર માતા પિતાના જે દીકરાનો જન્મ થયો છે એ દીકરો ખરેખર મહાન બને, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અહીંનું સરસ મજાનો યુવક મંડળ પણ છે. અહીંના મિત્રોએ ખૂબ સહકાર આપ્યો આ કાર્યક્રમમાં. ગૌસેવકો પણ છે. અહીંના આમના આશ્રમમાં ભાઈ કહેતા હતા કે 2 થી 3 મિત્રો એવા છે યોગેશભાઈ કે રાત દિવસ એને મદદ કરે છે. એટલે અહીં યુવાનોની ટીમ પણ સરસ છે. વૃક્ષારોપણ માટે પણ અહીંનું ગ્રુપ બહુ સરસ કામ કરી રહ્યું છે. ત્યારે બાપુ આ બધું જોઈને આપણે રાજીપો થાય કે ના, ખરેખર આ રફાળા ગામ એ બેસ્ટ છે. ફરીથી ભાઈ માટે એક કવિતાની ખુદી કો કર બોલે ઇતના कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रजा क्या है। ચોક્કસ યોગેશભાઈ ભગવાન પૂછશે એવી શ્રદ્ધા સાથે ફરીથી આપ સૌને વંદન કરું.
તમે બધા પધાર્યા તો આનંદની વાત છે, પણ સાથે સાથે વરુણદેવને પણ મન થઈ ગયું કે ચાલો આપણે પ્લોટ વિસ્તારમાં એન્ટ્રી કરી આવીએ. જો કોઈને તકલીફ જરાક પડી નથી, આપણે છૂટી થવાનું થાય તો કમ્પ્લીટ થઈ જાય. બીજું વિશેષમાં એ કે કીધું છે ને કે ભાઈ જનની જણ તો ભક્ત જણ, કા દાતા ને કા સૂર, નહીતર રેજે તું વાંજણી તારું મત ગુમાવીશ નૂર. કહેવાનો ભાવ, પરમાત્માએ આપણને બધાને અહીં મોકલા છે તો માણસ થવું. માણસ કેવી રીતે થવું? કે એકાબીજાને સહયોગ થવો. કોઈ નબળું ઘર હોય, વિદ્યા આપવામાં તકલીફ પડતી હોય, એનું બાવડું પકડવું. ઘણી પ્રવૃત્તિ છે, એમાંની એક પ્રવૃત્તિ અમારા યોગેશભાઈ સ્વીકારી છે. બહુ આનંદ થાય કે ગા રોડ ઉપર એક્સિડન્ટ થયો હોય એને વીખી ફૂખી પાટા પિંડી કરી આપણે જોઈ તો આપણે હૂક ચડે, પણ આ એવો જીવડો છે, ભગવાને સ્પેશિયલ મોકલ્યો છે સેવા માટે, એટલે ખૂબ આનંદ થાય આપણને. બીજું કે આપણે કોઈ જો પરબે તમે જાઓ તો અમરભાઈ બીજી કઈ માળા નથી કરી, ક્યાંય દેખાવતર નથી કર્યું, પણ આ દુખ્યાઓ પીડિતોની સેવા જ આપી છે. તો અત્યારે એને હવાર સાંજ આરતી કરે છે. તમે ભગવાનને ગોતવા જાઓ તો ભગવાન કોઈ તમને મળવાનો નથી, પણ આવી સેવાની પ્રવૃત્તિથી તમારા ઉપર પરમાત્મા ખુશી થાય છે અને તમારે ત્યાં કાંઈ ઘટે રહેવાય દેતો નથી. બસ આટલું તમને બધાને કહી મારી વાણીને વિરામ આપું છું. બોલો આપાગીગાની જય, જયરામ બાપુની જય.
જયરામ બાપુ, અમારા ગામનો મોભી એવા સવજીભાઈ વેકરિયા, અમારા ગામ માટે મોભી કયો તોય કહેવાય, ભગવાન કયો તોય કહેવાય. હું તો એવું પહેલથી કહેતો હોઉં. તેમજ એક વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ અને સચ્ચિદાનંદ યુવક મંડળ સુરત, એક હતું સચ્ચિદાનંદ યુવક, બે ભેગા ભર્યા, બે થયા. અને આવો અવસર અને આવો વિચાર એક આ આપણે ભાઈ દેવસનભાઈ, દેવસન લઈને આવ્યો. તમે વિચાર કરજો કે આપણા ગામમાં કાંઈ પણ કાર્યક્રમ થતો હોય તો બહારનાને હવે વિચાર આવે છે, આપણે ભેગા ભળી ગયા. એને આપણા ગામમાં દેવસનભાઈએ ઘણું કીધું, બૈરાઓનું મંડળ ખોલ્યું, બરાબર. તેમજ આપણે ભાઈ મહેન્દ્રભાઈનું ભાઈ ખૂબ ખૂબ સહકાર છે. એટલે એક ટ્રસ્ટ હતું, બે ટ્રસ્ટથી આ કાર્યક્રમ આયોજન કર્યું. તો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય એ લોકોને કે આપણા ગામ માટે આવું આયોજન કરે છે. તેમજ જો યોગેશભાઈ વિશે હું કાંઈ પણ વાત કરું તો યોગેશભાઈનો વિચાર એવો છે કે બહુ ઓછા માણસોને મગજમાં ઉતરે એવો. આજથી લગભગ એક મહિના દિવસ કે 2 મહિના દિવસ પહેલા મેં એને એવું કીધેલું કે આપણે આ બળદ અને ઘોડી બધું રાખીએ છીએ, તો આપણે દૂધની ગા લીધી હોય તો દૂધ પણ ખાવા થાય. તો સવજીભાઈ મને એને એવો જવાબ આપી દીધો, મને કે ગા તો લઈ, એનો કઈ વાંધો નથી, આ હાથે એમ ગાને હાથે, પણ એને વાછડો આવે તો નાખવાનો ક્યાં? એટલે એની વિચારધારા આગળથી જ ઊંચી છે અને એની વિચારધારાને દેવસનભાઈ આપણે સમજી નથી શકીએ. આવી એની વિચારધારા. જે અમારે સવજીભાઈ છે એની એક વિચારધારા એવી જ હતી કે મારા ગામમાં કાંઈક કરી બતાવવું છે.
એટલે અમારા ગામ માટે એણે જે મહેનત કરી છે ને, એ અમે એનું લોન ક્યારેય ચૂકવી શકીએ એમ નથી. ગામ નથી ચૂકવી શકીએ એમ એનું કારણ છે કે દેવાવાળાની નથી કહેવતમાં કે દેવાવાળાની તાણ નથી, પણ કામ કરવા વાળો નથી. પૈસા તો લોકો દયા દે છે, પણ આ સવજીભાઈ વેકરિયાએ સાથે રહે, અમારી સાથે રહે, નિરાજ રાખો, બધું આવશે. અમારી સાથે રહે અને પૈસા ચડાવી અને 3 મહિના તો અખંડ ઘેરે જમવા નથી ગયા. અને અત્યારે પાછા આમાં કરે છે. હું ખોટા વખાણ નથી કરતો, જે છે એ હકીકત કહું છું. એટલે અમારે જે સુરત ટીમ છે, અમદાવાદ, એ જોવાનાને અમારા ગામ માટે દેવસનભાઈ બહુ એટલે બહુ લાગણી છે, જેવું કેવું એવી લાગણી છે. અમારે ખાલી બોલવું પડે એમ છે, પૈસાની જરૂર નથી, થોડુંક આપણે સાથ ને સહકાર આપવો પડે. અમારે ગામવાળાને એક પણ રૂપિયો કાઢવો પડે એમ નથી. અમે ખાલી એમ કહીને કે અમારા એને ઝાડવા રોપવા છે, એટલે હાજે તૈયાર થઈ જાય, હાજે અહીં આવી હતી જાય. એટલે એટલું બધું ગામની આ બધા લોકો ઉપાધિ કરે છે. એમ અમારે આ ભાઈએ જે કામ કર્યું છે યોગેશભાઈએ, એ તો એક અદ્ભુત કહેવાય કે માનો કે દાખલા તરીકે ઘણા એમ કહેતા હોય કે ભાઈ એ તો ટ્રસ્ટમાં કે પૈસા આવતા હોય, એટલે મેં આગળ કીધું ને કે પૈસા દેવા વાળાને ટાઈમ નથી, પણ એને ત્યાં બાંધ્યા, એને ત્યાં 24 કલાક હાચવવા તો ખરા કે નહીં દેવસનભાઈ? પૈસા આવ્યા, હાલો મને દીધા તમને દીધા, પણ એને માટે હાચવવા વાળો નથી. તો આ અમારે યોગેશભાઈએ એક એવું કાર્ય કર્યું છે કે એની ન પૂછો વાત. અમારે બાજુમાં જ ખેતર છે, 24 કલાક એનો સેવા કરે છે. અહીંથી નાના મુંજિયાસરથી કે મોટા મુંજિયા રોડ ઉપરથી કોઈ પણનો ફોન આવે કે અહીંયા ઘઉંનો કે બળદનું એક્સિડન્ટ થયું છે, તો ઇન્ચી મિનિટે ગમે એવું કામ હોય, ગમે એ કામ હોય, ઇન્ચી મિનિટે ગાડી લઈને વયો જાય. અને સાથે સાથે એની ભેગા જે મિત્રો જાય છે એને પણ હું ધન્યવાદ આપું છું કે ભલે ખેતી કરતા કરતા એના બા બાપુથી મંજૂરી હોય તો જ કદાચ જાતા હોય. અને અમારા કનુભાઈને પણ ધન્યવાદ આપવો પડે. આવું બધું કાર્ય કરે તો એને એમ ન કહીશું કે ભાઈ તારે એ નથી કરવાનું, તો કે તો છોકરા શું કરે. એટલે એના મા બાપને પણ ધન્યવાદ આપું છું કે નાના યોગેશભાઈ જે કાર્ય કરે છે એ સારું કરે છે. એટલે આપણે ગામને એટલી વિનંતી કરું છું, આપણે બીજું કાંઈ એને પૈસા ન આપીએ છીએ તો એને પૈસાની જરૂર નથી, પણ એને આપણે સાથ અને સહકાર આપવો પડે. સાથ અને સહકાર આપવો. જો હમણાં બે બળદ બાપુ લાવ્યા, લાવ્યા ને બીજા દી ઓફ થઈ ગયું. એવા બળદ લાવ્યા રોડ ઉપર. હવે રોડ ઉપર લાવ્યા ને બીજા દી વૈયા ગયા, દેવ થઈ ગયા. તો જેસીબી લઈને આવ્યો ને એને સમાધિ દીધી. બરાબર. એટલે આવું કાંઈ પણ કાર્ય હોય ત્યારે આપણે સાથ સહકાર આપો. ગામમાંથી ગમે એ માણસ આગળ વધતો હોય આવા કાર્યમાં, તો આપણે એને પૂરેપૂરો સહકાર આપજો. અને ભાઈ વાત્સલ્ય માનવ સેવાવાળાને તો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે અમારા ગામમાં અવારનવાર આવે છે, આવે તો છે, પણ પરાયણે બાળકોને ઊભા કરીને બહેનોને મંડપ રચાવ્યું અને એટલું એને લાગણી છે અમારા ગામમાં છે કે ભાઈ, આપણે આ ગામમાં કાંઈક સારું થાય, પ્રાકૃતિક ખેતી માટે સારું થાય તો વધારે સારું. એટલે એ દેવેન્દ્રભાઈને બધા ખૂબ મહેનત કરે છે. આટલું કહી વિરમું છું. જય ભારત.